टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
દીધું છે તથા એપીએમસી ચૂંટણીમાં તેમને મેન્ડેટ મળ્યું નથી, જેથી અરવિંદ પટેલ નારાજ હતા. અરવિંદ પટેલે ધારાસભ્ય સામે પણ ગંભીર આક્ષેપો કર્યા છે.
એપીએમસી ઊંઝાની ઇલેક્શન ચાલી રહી છે. મેં એમાંથી ખેડૂત વિભાગમાંથી મારી ચંદ્રાવતી સેવા સહકારી મંડળીમાંથી મેં ઉમેદવારી કરી હતી અને પાર્ટીએ કાલે મેન્ડેટ જાહેર કર્યા, એમાં મારું નામ કપાવાથી હું વ્યથિત છું, પરંતુ મેં પાર્ટીને જે ઉમેદવારોને મેન્ડેટ આપ્યા છે એમને સમર્થન જાહેર કર્યું છે અને મેં મારી ઉમેદવારી પરત ખેંચી છે.
મેન્ડેટ થોડું મોડા આવ્યું છે, પણ અમે મેન્ડેટને માન આપીને અમે અમા અમારી ઉમેદવારી પાછી ખેંચવાની જાહેરાત કરી ચૂક્યા છીએ અને પાછી ખેંચી. ભૂલથી કોઈ કદાચ આપી દે તો એમાં કંઈ આપણે કહી ના શકીએ, પણ અમારા પ્રયત્નો હશે કે પેનલને વિજેતા કરવી, અમે ઉમેદવાર તરીકે નથી.
એશિયાના સૌથી મોટા માર્કેટ યાર્ડ ઊંઝા બજારની ચૂંટણીમાં એવું તો કોકડું ગૂંચવાયું કે ધારાસભ્યએ ખુદ કહેવું પડ્યું કે મને મત ના આપશો. ધારાસભ્ય આ ચૂંટણીમાં ઉમેદવાર છે, છતાં તેમને અપીલ કરવી પડી કે હવે હું આ ચૂંટણીમાં ઉમેદવાર નથી. અને આનું કારણ એક જ છે કે ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસ સુધી ભાજપે મેન્ડેટ ના આપ્યું અને તેના કારણે ખેડૂત વિભાગની દસ બેઠકો માટે વીસ ઉમેદવારો મેદાનમાં રહ્યા, જેમાં ઊંઝાના ધારાસભ્ય કિરીટ પટેલ અને ધારાસભ્યના વિશ્વાસુ એવા એપીએમસીના પૂર્વ વાઇસ ચેરમેન અરવિંદ પટેલ પણ ખેડૂત વિભાગમાં ઉમેદવાર રહ્યા. જો કે મેન્ડેટ આવ્યું ત્યારે આ બંનેના નામની બાદબાકી હતી અને બાદબાકી હોવાને કારણે, ભાજપમાં હોવાને કારણે ભાજપના જે ઉમેદવારો હતા જેમને મેન્ડેટ મળ્યું તેમને આ બંનેએ સમર્થન આપવું પડ્યું. પરંતુ ત્યાં સુધીમાં મોડું થઈ ગયું હતું અને ફોર્મ પરત ખેંચવાની અંતિમ તારીખ સુધીમાં મેન્ડેટ નહીં મળવાને કારણે હવે જ્યારે સોળ તારીખે મતદાન થશે ત્યારે ધારાસભ્ય પણ ઉમેદવાર હશે, એપીએમસીના પૂર્વ વાઇસ ચેરમેન પણ ઉમેદવાર હશે. જોકે હવે તેમને એવું કહેવું પડ્યું છે કે ભલે હું ચૂંટણીમાં ઉમેદવાર હોઉં પણ મને મત ના આપતા, પરંતુ કોઈક વ્યક્તિ તેમને મત આપી દે તો આ બાબતે તેમને સવાલ કરવામાં આવતા ધારાસભ્ય તે બાબતે કોઈ સ્પષ્ટતા નથી કરી શક્યા, કારણ કે મતદાર જો મત આપે અને મત બગડે તો તે માટે ધારાસભ્ય પાસે પણ હવે કોઈ જવાબ નથી. આમ ભાજપે મેન્ડેટ લેટ આપતા આ ચૂંટણીમાં કોકડું એવું તો ગૂંચવાયું કે ધારાસભ્યએ ખુદ કહેવું પડ્યું કે ઉમેદવાર હોવા છતાં આ ચૂંટણીમાં ઉમેદવાર નથી. Kamlesh Raval, news capital, Mehsana.